ભાગ કેવી રીતે પાડો પૈસાના?
એ ભાઈઓ ભાઈમાં ભાગ ન પાડીએ અમે.
અચ્છા.
એના 150.
એના 150 છે, આપવાનું કેટલામાં?
આપવામાં 120માં.
120માં આપી દેવાનું. હે, છેલ્લે લોકોને લેવું હોય તો ધંધો થઈ જાય સારો.
હા,
અત્યારે કેવો ચાલે ધંધો?
બસ સારો.
વિકી રોજના કેટલા કમાય છે વિકી?
500થી 1000 લગી.
અચ્છા, 1000 રૂપિયા કમાઈ લે છે આમાંથી. વાહ વાહ, બહુ બધી ઝાઝી વસ્તુઓ છે એટલા માટે. અચ્છા, તું આખો દિવસ શું કરે વિકી?
સવારના ભણવા જાવ ને અત્યારના પછી વેચું.
સવારના ભણવા જવાનું, બપોર પછી. તો સવારે આ દુકાન ખુલી હોય કે ના હોય?
આ મારો દોસ્તાર વેચે પછી સવારના.
સવારના તારો દોસ્તાર વેચે, પછી તમે બે ભાગ કેવી રીતે પાડો પૈસાના?
એ ભાઈઓ ભાઈમાં ભાગ ન પાડીએ અમે.
વાહ વાહ વાહ, શું મોટી વાત કરી નાખી. તો એ જે કમાઈ એ પૈસા રાખે કે તારે તને આપી દે?
હા, એ જેની આગળ રાખે એને આગળ.
અચ્છા, તો એ વસ્તુ વેચે એ પૈસા એ રાખે, તું વેચે તે રાખ.
હા હા,
પછી લેવા ટાણે વસ્તુ કોણ લેવા જાય?
બે ભાગમાં.
બે ભાગમાં ધંધો કરો છો? હા, સરસ. આ કેટલાનો માલ હશે અંદાજે? અચ્છા, 20-25 હજાર રૂપિયાનો માલ છે. તો તું અત્યારથી આટલી નાની ઉંમરે આટલો મોટો ધંધો કરે છે.